નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. હું છું આપની સાથે વિક્રમ. સમાચારોની શરૂઆત કરીએ તો યુનાઇટેડ કિંગડમની 2 દિવસીય મુલાકાતે પહોંચેલા વડાપ્રધાન મોદીનું લંડનમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. ભારતીય સમુદાય દ્વારા પીએમ મોદીને આવકારવામાં આવ્યા છે. ભારત અને યુકે વચ્ચે મુક્ત વેપાર સમજૂતી પર હસ્તાક્ષર સહિત અનેક મુદ્દે દ્વિપક્ષીય મંત્રણાઓ થશે. પીએમ મોદી અને પીએમ કીર સ્ટાર્મરે દ્વિપક્ષીય સંબંધોને મજબૂત કરવા મુદ્દે ચર્ચા થશે. પ્રાદેશિક અને વૈશ્વિક મહત્વના મુદ્દાઓ પર બંને નેતાઓ ચર્ચા કરશે. વેપાર, ટેકનોલોજી, સંરક્ષણ, આરોગ્ય, શિક્ષણ સહિતના ક્ષેત્રે બંને દેશોની ભાગીદારી પર ધ્યાન કેન્દ્રિત કરાશે. પીએમ મોદીએ કહ્યું છે કે બંને દેશ સમૃદ્ધિ, વિકાસ અને રોજગાર સર્જનને પ્રોત્સાહન આપવા પર રહેશે. વૈશ્વિક પ્રગતિ માટે ભારત અને યુકેની મિત્રતા જરૂરી છે.
मैं यहाँ मोदी जी से मिलने आई थी and I am glad that I get out opportunity. हमें बहुत प्राउड है जिस तरह से उन्होंने इंडिया के लिए सबका विजन चेंज किया है। मैं उनको और उनकी टीम को बहुत अभिनंदन करना चाहूंगी for Operation Sindoor as well and all other things what he is doing for India. We are so proud that we are Indian.
Yeah. We shake hands two times and he touched me on my hand. I'm very happy and glad to have him here in London because we couldn't meet him in India. Like, I was living in India for so many years and now I'm living in UK. So it's my pleasure to meet him and we're very blessed to have him over here. We're really very happy today.
He's the best Prime Minister India has ever had. He's a very nice person. He's a very nice person. And we all like him very much. And he's the powerfulest Prime Minister ever. And we all love him very much.
इससे बढ़िया प्रसंग अभी हमें तो अब याद ही नहीं है। हाँ, ये आप आगे देखेंगे मोदी जी से मिलना और ये जो काम के लिए आए हैं, इससे दो देशों का संबंध इतना सुधरने वाला है और युवा को इससे काफी शक्ति मिलने वाली है।
बहुत एकदम ये ड्रीम कम ट्रू था। I never expected that I will get to meet and shake hands with him. It was really a beautiful moment that we all enjoyed.
बहुत महान पुरुषों को देखा, पर हमने कभी किसी को देख नहीं पाए क्योंकि वो पुराना इतिहास था। पर हमने मोदी जी को आज देखा, हमें बहुत ही अच्छा लगा और सबको बहुत मतलब अच्छा लगा है।
રાષ્ટ્રીય સહકારિતા નીતિ 2025નું અનાવરણ થશે. કેન્દ્રીય ગૃહ સહકારિતા મંત્રી અમિત શાહ અનાવરણ કરશે. નવી સહકારિતા નીતિથી સહકારી ક્ષેત્રને અહીંયા વેગ મળવા જઈ રહ્યો છે. ત્યારે રાષ્ટ્રીય સહકારિતા નીતિ 2025નું અનાવરણ ગૃહ સહકારિતા મંત્રી અમિત શાહ દ્વારા કરવામાં આવશે.
વીર સાવરકર પર ટિપ્પણી મુદ્દે પુણેમાં સુનાવણી હાથ ધરાશે. રાહુલ ગાંધી માનહાની મામલે હાથ ધરાશે સુનાવણી, જેમાં ગત સુનાવણીમાં રાહુલ ગાંધી જ્યારે હાજર નહોતા રહી શક્યા ત્યારે હવે વીર સાવરકર પર જે ટિપ્પણી મુદ્દે અહીંયા પુણેની અંદર સુનાવણી હાથ ધરવામાં આવશે અને રાહુલ ગાંધીને મામલે અહીંયા સુનાવણી હાથ ધરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠાને વિકાસની ભેટ આપશે. રૂપિયા 358 કરોડના વિકાસ કાર્યોને સીએમ દ્વારા લીલી ઝંડી આપવામાં આવશે. સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ પેટા આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. સુઈગામમાં અદ્યતન બસ સ્ટેશનનું પણ સીએમ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવશે. નડાબેટ ખાતે સેનાના જવાનો સાથે મુખ્યમંત્રી સંવાદ કરશે, ત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલ નડેશ્વરી માતાના મંદિરે શીશ ઝુકાવશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કચ્છને વિકાસ ભેટ આપશે. કચ્છના ગાંધીધામમાં ઉદ્ઘાટન અને ખાતમુહૂર્ત કરશે, ત્યારે પોલીસ વિભાગના વિવિધ પ્રકલ્પોનું પણ અહીંયા ખાતમુહૂર્ત અને ઉદ્ઘાટન કરવામાં આવશે. સિણાઈ ખાતે હર્ષભાઈ સંઘવી લોક દરબાર પણ યોજવા જઈ રહ્યા છે. ત્યારે જે રીતે ખાતમુહૂર્ત અને ઉદ્ઘાટન કરવામાં આવશે, પોલીસ વિભાગના અનેક પ્રકલ્પોનું અહીંયા કચ્છની અંદર જે હર્ષભાઈ સંઘવી દ્વારા વિકાસ ભેટ આપવામાં આવશે, તેમાં પોલીસ વિભાગના વિવિધ પ્રકલ્પોનું પણ ખાતમુહૂર્ત અને ઉદ્ઘાટન કરવામાં આવશે. કચ્છના ગાંધીધામની અંદર ઉદ્ઘાટન અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાશે, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા પોલીસ વિભાગના અનેક પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને ઉદ્ઘાટન થશે. પાટનગર ગાંધીનગરમાં 2 દિવસનો પાણી કાપ થશે, જ્યારે ગાંધીનગર શહેર અને ગ્રામ્ય વિસ્તારની અંદર પાણી કાપ થશે. સેક્ટર 1થી લઈને 30 અને ગ્રામ્ય વિસ્તારની અંદર પાણી કાપ થવા જઈ રહ્યો છે, ત્યારે 25 અને 26 જુલાઈ એમ 2 દિવસ પાણી નહીં મળે. નભોઈ વોટર સ્ટેશનમાં કામગીરી થઈ રહી છે, જેને પગલે કાપ રાખવામાં આવ્યો છે. નવા ડબ્લ્યુટીપીના જોડાણ પણ કરવામાં આવશે. ત્યારે 25 અને 26 જુલાઈ એમ 2 દિવસ પાટનગરમાં અનેક લોકોને પાણી નહીં મળે. પાણીનો કાપ અહીંયા 2 દિવસ રાખવામાં આવ્યો છે. નભોઈ વોટર સ્ટેશનમાં જે કામગીરી થઈ રહી છે તેના કારણે અહીંયા પાણી કાપ છે, એટલે 2 દિવસ પાટનગરના લોકોને, જ્યાં આપણે વાત કરીએ સેક્ટર 1થી લઈને 30 અને સાથે જ ગ્રામ્ય વિસ્તારની અંદર પાણી કાપ રાખવામાં આવ્યો છે. ગાંધીનગર શહેર અને ગ્રામ્ય વિસ્તારની અંદર આ પાણી કાપ રાખવામાં આવ્યો છે. 2 દિવસ પાટનગરના લોકોને, ગાંધીનગરના લોકોને પાણી નહીં મળે, એટલે 2 દિવસ 26 અને 25, આ 25 26 જુલાઈ એમ 2 દિવસ પાણી કાપ રહેવાનો છે. તેથી અહીંયા સાવચેત પણ તકેદારીના ભાગરૂપે આ લોકોને પણ કહી દેવામાં આવ્યું છે. નભોઈ વોટર સ્ટેશનમાં કામગીરી થઈ રહી છે, જેના કારણે પાણી કાપ રહેશે. નવા ડબ્લ્યુટીપીના જોડાણ થઈ રહ્યા છે, જેના કારણે અહીંયા પાણી કાપ રાખવામાં આવ્યો છે. અમરેલીના રાજકારણમાં ખળભળાટ મચાવતા સમાચાર સામે આવ્યા છે. એક યુવતીના આરોપથી અમરેલીના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. ભાજપના નેતાએ સ્મગલિંગના ધંધામાં ધકેલ્યાનો આરોપ લગાડવામાં આવ્યો છે. બગસરા તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપ ભાખર સામે આરોપ લાગ્યો છે.
એમએલએ જેવી કાકડિયાના પુત્ર આનંદ કાકડિયા પર પણ આરોપ લાગ્યો છે. મોડલિંગ ક્ષેત્રની યુવતીને લલચાવીને દુષ્કર્મ આચર્યાનો આરોપ લાગ્યો છે. દુષ્કર્મ આચરીને ફોટો વિડીયો વાયરલ કરવાની ધમકી પણ આપવાની અહીંયા આક્ષેપ થઈ રહ્યા છે. પીડિતાએ પ્રદીપ ભાખરના ચેટ અને ફોટોઝ વાયરલ કર્યા છે, જાહેર કર્યા છે. ત્યારે પીડિત યુવતીના ભાજપ નેતા પ્રદીપ ભાખર પર ગંભીર આરોપ. બોરવાવ ગામમાં અમે રિઝોર્ટની એડવર્ટાઇઝ માટે આવ્યા હતા. તેણે મને થમ્સઅપમાં કંઈક પીવડાવી બેભાન કરી દીધી, જે બાદ મારી પર તેણે દુષ્કર્મ આચર્યું. મારા ફોટા અને વિડીયો તેણે બનાવી લીધા. મને બ્લેકમેલ કરી તેણે ચૂપ કરાવી દીધી, જેને પગલે હું સુરતથી અહીં ફરિયાદ નોંધાવવા આવી છું. મેં ટપાલ મારફતે અરજી મોકલી હતી. આવું નિવેદન પીડિતા દ્વારા આપવામાં આવ્યું છે.
હું મોડલિંગનું કરું છું, મારે એડવર્ટાઇઝનું કામ છે. બોરવાવ ગામમાં the Gir palace રિસોર્ટની એડવર્ટાઇઝ માટે હું અને મારા હસબન્ડ અમે બંને અહીંયા આવેલા હતા. એ સમયે મારા હસબન્ડના ફ્રેન્ડ છે પ્રદીપ ભાખર. એ પછી પ્રદીપ ભાખરને ખબર પડી કે અમે આ રિસોર્ટ ઉપર એડવર્ટાઇઝ માટે આવેલા છીએ. એનો ફોન મારા હસબન્ડ ઉપર આવ્યો કે તમે લોકો અહીંયા છો તો અમે આવીએ છીએ. પ્રદીપ ભાખર અને એના ડ્રાઈવર રિસોર્ટ ઉપર અમને મળવા માટે આવ્યા. સાથે રાત્રે અમે સાથે જમ્યા છીએ, ગાર્ડનમાં બેઠા છીએ. પછી અચાનક મારા હસબન્ડના ફોન ઉપર એમના મિત્રનો ફોન આવે છે તો એ કંઈક કામથી બહાર જતા રહી છે અને હું મારા રૂમમાં જતી રહું છું. મારા રૂમમાં ગયા પછી પ્રદીપ ભાખર 15 મિનિટ રહીને મારા રૂમનો દરવાજો ખખડાવે છે. મને કે મોડલિંગ બાબતે તમારી સાથે વાત કરવી છે, તમે અનુમતિ આપતા હોય. મેં તો ઓકે, કેમ કે મારે મોડલિંગનું કામ છે તો હું કોઈને પણ આ વસ્તુની ના નથી પાડવાની. મેં તો ઓકે, વાંધો નહીં, આપણે વાત કરીએ. એ મારા રૂમમાં આવ્યા, એમના હાથમાં ઓલરેડી થમ્સઅપની બોટલ હતી જ. એ પોતે સિગરેટ પીવે છે તો એના હાથમાં સિગરેટનું બોક્સ પણ હતું. એ થમ્સઅપ મેં પીધી, 15 મિનિટ પછી મારું માથું ફરવા લાગ્યું. પછી હું બેભાન થઈ ગઈ. પછી હું જે અવસ્થામાં ઊભી થઈ ત્યારે મારા શરીર ઉપર એક પણ કપડું નહીં. એ બાથરૂમમાંથી બહાર આવ્યો. મેં એને પૂછ્યું કે તે આ શું કર્યું? એટલે એને કીધું કે મોડલિંગમાં બધું ચાલતું હોય. તો મેં કીધું હું મારા પતિને જણાવીશ. તો એણે મને એવું કીધું કે જો તું તારા પતિને કહીશ તો તારા ફોટોઝ અને વિડીયો મારી પાસે છે, એ હું મીડિયામાં અને સોશિયલ મીડિયામાં જાહેર કરી દઈશ અને તારું ઘર હું બરબાદ કરી નાખીશ. બસ આ બાબતે એ ટાઈમે હું ચૂપ થઈ ગઈ.
રાજકોટમાં ગોંડલના રીબડામાં મોડી રાત્રે ફાયરિંગની ઘટના બની છે. અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજાના પેટ્રોલ પંપ પર આ બનાવ બન્યો છે. જયદીપસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગની આ ઘટના સામે આવી છે. ફાયરિંગના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. બે અજાણ્યા શખ્સોએ બાઇક પર આવ્યા અને ફાયરિંગ કર્યું હતું, તેના સીસીટીવી પણ સામે આવ્યા છે. રાજકોટના ગોંડલના રીબડામાં મોડી રાત્રે ફાયરિંગની ઘટના બને છે. અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજાના પેટ્રોલ પંપ પર જે ફાયરિંગની ઘટના બને છે તેના સીસીટીવી પણ સામે આવ્યા છે. જયદીપસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગની ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. એક શખ્સ કે જે બાઇક પર આવે છે અને ફાયરિંગ કરતો હોય છે તેવા પણ અહીંયા સીસીટીવી ફૂટેજમાં જે રીતે જોવા મળે છે. બે અજાણ્યા શખ્સો આવ્યા બાઇક પર અને ફાયરિંગ કરે છે પેટ્રોલ પંપ પર.
વિશ્વેશ ભોજાણી આપણી સાથે જોડાઈ ગયા છે. વિશ્વેશ, જે રીતે અહીંયા ગોંડલના રીબડામાં મોડી રાત્રે ફાયરિંગની ઘટના, બે શખ્સો આવે છે અને પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરે છે.
જી, ચોક્કસથી વિક્રમ, વાત કરવામાં આવે તો રીબડા ખાતે મોડી રાત્રે પેટ્રોલ પંપ પર ફાયરિંગની જે છે તે ઘટના સામે આવી છે. ફાયરિંગની ઘટનાના સમગ્ર સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજા જયદીપસિંહ ભગીરથસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર જે છે તે ફાયરિંગની ઘટના બની છે. બનાવની જાણ થતાં જ પેટ્રોલ પંપના અનિરુદ્ધસિંહના ભત્રીજા જયદીપસિંહ તેમજ અનિરુદ્ધસિંહના પુત્ર સત્યજીતસિંહ સહિતના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. બે અજાણ્યા શખ્સો બાઇક ઉપર આવી અને ફાયરિંગ જે છે તે કરવામાં આવ્યું હતું. હાલ જે છે તે સમગ્ર મામલે પોલીસ જે છે તે ઘટના સ્થળે દોડી ગઈ હતી અને અનિરુદ્ધસિંહના ભત્રીજા જે છે તે તેમના દ્વારા ફરિયાદની જે છે તે તજવીજ છે તે હાથ ધરવામાં આવી હતી. હાલ કયા કારણોસર ફાયરિંગની ઘટના બની છે તે અંગે પોલીસ દ્વારા તપાસ જે છે તે શરૂ કરવામાં આવી છે અને ફાયરિંગ કરનારા અજાણ્યા શખ્સોની પોલીસે શોધખોળ હાથ ધરવામાં આવી હતી. જી.
બિલકુલ વિશ્વાસ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. જામનગર જિલ્લામાં પુલોનું આધુનિક મશીનથી ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું છે. જોડિયા રોડ પર 5, પોરબંદરને જોડતા માર્ગ પર એક પુલ અતિ જર્જરિત હાલતમાં જોવા મળે છે. જર્જરિત 6 પુલ પરથી ભારે વાહનોની અવરજવર પર અહીંયા પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારે જામનગર જિલ્લાના 164 બ્રિજનું પ્રાથમિક અવલોકન પૂર્ણ કરાયું છે. રાજ્ય માર્ગ મકાન વિભાગ દ્વારા આધુનિક ટેકનોલોજીનો અહીંયા ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી 7 દિવસ હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. છોટાઉદેપુર, તાપી, નર્મદામાં ભારે વરસાદની સંભાવના છે. વલસાડ, નવસારી, ડાંગમાં ભારે વરસાદની શક્યતા છે. ત્યારે 26 જુલાઈથી મેઘરાજા ફરી રાજ્યમાં ધમાકેદાર બેટિંગ કરશે. 27થી 28 જુલાઈના ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. માછીમારોને દરિયો ન ખેડવા હવામાન વિભાગે સૂચના આપી છે.
आने वाला अगले 7 दिन तो अनेक स्थानों में हल्का से मध्यम बरसात का संभावना है और आइसोलेटेड जगह में हेवी टू वेरी हेवी का बरसात का भी पूर्वानुमान है। पहला जो gujarat क्षेत्र है इसके लिए हेवी रेनफॉल का वार्निंग अगले 7 दिन के लिए है, 23 जुलाई से लेकर 29 जुलाई, और इसके आगे आपका 27 और 28 जुलाई हेवी टू वेरी हेवी का भी पूर्वानुमान है gujarat रीजन के लिए। और सौराष्ट्र कच्छ के लिए हेवी रेनफॉल आइसोलेटेड प्लेसेस के लिए दिया गया है अगले 7 दिन के लिए, 23 से लेकर 29 जुलाई तक। और अभी जो आज के लिए जो हेवी रेनफॉल वार्निंग दिया गया है इसमें जो डिस्ट्रिक्ट gujarat रीजन में आ रहा है इसमें छोटा उदयपुर, नर्मदा, डांग, तापी, नवसारी, वलसाड, दमन, दादरा नगर हवेली के लिए दिया गया है। और जो अगले heavy to very heavy rainfall का वार्निंग दिया गया है 27 और 28 जुलाई gujarat रीजन में, इसमें मोस्टली हेवी रेनफॉल का जो पूर्वानुमान है इसमें आ रहा है पंचमहल, दाहोद, छोटा उदयपुर।
ત્યારે 27 જુલાઈથી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. વડોદરા, ભરૂચ, સુરત સહિતના ભાગોમાં વરસાદની શક્યતા છે. મહેસાણા, અરવલ્લી સહિત મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં 27 જુલાઈથી ઓગસ્ટ સુધીમાં વરસાદ પડશે. ગુજરાતના કેટલાક ભાગોમાં 8થી 10 ઇંચ સુધીનો વરસાદ પડવાની પણ આગાહી કરાઈ છે.
તારીખ 27મી જુલાઈથી પૂર્વ ગુજરાતના ભાગો, મહીસાગરના ભાગો, વડોદરાના ભાગો, અરવલ્લીના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ધીરે ધીરે આ સિસ્ટમ આગળ વધશે અને તારીખ 27, 28માં તો ઘણા ભાગો જળ તરબોળ બની જશે. કેટલાક ભાગોમાં વરસાદ 8 ઇંચ કે 10 ઇંચ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. હમણાં જ્યાં ભરૂચ અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ ઓછો છે ત્યાં પણ થશે. જંબુસર, ભરૂચ તેમજ બોડેલી વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અને આ સિસ્ટમ ધીરે ધીરે આગળ વધતા ઉત્તર ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, પાટણ, મહેસાણાના ભાગો, ઘણા ભાગોમાં વરસાદ થશે. કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. રાજ્યના ઘણા ભાગો જળ તરબોળ બની જવાની શક્યતા રહેશે. બનાસકાંઠા, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ગુજરાતના અન્ય ભાગો જળ તરબોળ બની જવાની શક્યતા રહેશે.
આતંકવાદ વિરુદ્ધ ગુજરાત એટીએસને મોટી સફળતા મળી છે. ગુજરાત એટીએસે આતંકી સાથે સંકળાયેલા આરોપીઓને ઝડપ્યા છે. એક્યુઆઈએસ મોડ્યુલ સાથે જોડાયેલા 4 આરોપીઓને ઝડપવામાં આવ્યા છે. ગુજરાતના અલગ અલગ જિલ્લામાં એટીએસ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું. નકલી નોટના રેકેટની સાથે સંકળાયેલા એકની ધરપકડ કરાઈ છે. ઝડપાયેલા શંકાસ્પદ આતંકીઓ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા હતા. ભડકાઉ અને ઉશ્કેરણીજનક સામગ્રીઓ થકી જેહાદનો ફેલાવો કરતા હતા. ગઝવાએ હિન્દને ઉશ્કેરતા વિડીયો અને જેહાદી પ્રચાર કરતા હતા. દુનિયાભરમાં સોશિયલ મીડિયા થકી દેશ વિરોધી લખાણનો ફેલાવો કરતા હતા. મુસ્લિમ યુવકોને કટ્ટરપંથી બનાવવા સંપર્ક કરી ગ્રુપમાં એડ કરતા હતા. સાંપ્રદાયિક વિખવાદ પેદા કરવાનો પ્રયાસ કરવામાં આવતો હતો. બીએનએસ અને યુએપીએની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તપાસ શરૂ કરવામાં આવી છે. ત્યારે તમામ આરોપીઓના 14 દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. એટીએસ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું કે જેહાદ કરવા માટે વિડીયો પ્રોવાઈડ કરતા હતા. ભડકાઉ અને ઉશ્કેરણીજનક અહીંયા સામગ્રી પ્રોવાઈડ કરતા હતા. આરોપીઓ પાસેથી અલકાયદાઓનું સાહિત્ય પણ મળી આવ્યું છે.
પાંચ ડિફરન્ટ અકાઉન્ટ્સ બાબતમાં જાણકારી મળી હતી કે જે પાંચેય અકાઉન્ટ્સ છે એ એક પ્રોસ્ક્રાઇબ ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશન છે, અલકાયદા ઇન ઇન્ડિયન સબકોન્ટિનેન્ટ. આની જે વિચારધારા છે આનો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, ભારતીય યુવાઓને ધાર્મિક રીતે ઉશ્કેરણી કરી રહ્યા છે, દેશ વિરોધી કાર્યવાહી કરવા માટે બધાને ઉશ્કેરણી કરી રહ્યા છે, એન્ટી ડેમોક્રેસી એક્ટિવિટીઝમાં પણ એ લોકો ઇન્વોલ્વ છે.
આ જે માહિતી હતી આ સિનિયર ઓફિસર્સ સાથે શેર કરવામાં આવેલી. એ પછી એક ટીમ બનાવવામાં આવેલી. આજે પાંચે જ આઈડીઝ હતી, ઇન્સ્ટા આઈડી, આને રિઝોલ્વ કરવામાં આવેલ. રિઝોલ્વ કરવાથી ખબર પડી કે એમાંથી મુજાહિદીન 1 અને મુજાહિદીન 3 જે છે એ એક જ આરોપી દ્વારા એનો યુઝ કરવામાં આવતો હતો અને ટોટલ 4 આરોપીઓની આઈડેન્ટિફિકેશન થઈ શકી. ટેકનિકલ આધારે જે છે એને થોડોક વધારે ચેક કરવામાં આવેલ અને આ જે ઇનપુટ મળ્યો હતો એની થોડી ફિઝિકલ પણ ચકાસણી કરવામાં આવેલ અને જાણવા મળે જ કે આ લોકો રેડિકલ એક્ટિવિટીઝમાં ઇન્વોલ્વ છે. આના પછી એક બહુ મોટી ટીમ બનાવવામાં આવેલ. ટોટલ 4 ટીમ બનાવી. ચારેય ટીમ અમદાવાદ, મોડાસા, દિલ્હી અને નોઈડા ખાતે મોકલવામાં આવેલી. સૌથી પહેલા જે અમદાવાદ ફતેવાડીમાં રહેતા ફરદીનને ડિટેન કરવામાં આવેલ. ત્રણેય જે ટીમો હતી એના દ્વારા બીજા 3 આરોપીઓને પણ પકડવામાં આવેલ. આ લોકોનો જે ઇન્સ્ટા પ્રોફાઇલ છે એને જોતા એ લોકોએ ઘણા મોટા પ્રમાણમાં રેડિકલ કન્ટેન્ટ ક્રિએટ કરતા હતા, ફોરવર્ડ કરતા હતા, શેર કરતા હતા, કોલેબ કરતા હતા અને લોકોને આ રીતની ઉશ્કેરણી કરતા હતા. ઇન્સ્ટાગ્રામ ઉપર એ વિવિધ અકાઉન્ટ્સ પણ અને ગ્રુપ્સ પણ બનાવેલા છે, જેમાં એ બીજા લોકોને આ રીતે તૈયાર કરતા હતા.
આતંકવાદ વિરુદ્ધ ગુજરાત એટીએસને મોટી સફળતા મળી છે. 4 આતંકીઓની એટીએસે ધરપકડ કરી છે. આરોપી સૈફુલ્લા કુરેશીના ઘરે પહોંચી ગુજરાત ફર્સ્ટની ટીમ. સૈફુલ્લા મોડાસાના એક ફર્નિચરની દુકાનમાં નોકરી કરે છે. સૈફુલ્લા સતત સોશિયલ મીડિયા પર એક્ટિવ હતો. સોશિયલ મીડિયામાં એક્યુઆઈએસ મોડ્યુલ પર કામ કરતો હતો. ગુજરાત એટીએસે આતંકી સાથે સંકળાયેલા આરોપીને ઝડપ્યા છે. એક્યુઆઈએસ મોડ્યુલ સાથે જોડાયેલા 4 આરોપીઓને ઝડપવામાં આવ્યા છે. ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં જ્યારે એટીએસે સર્ચ ઓપરેશન કર્યું ત્યારે નકલી નોટના રેકેટની સાથે સંકળાયેલા એકની ધરપકડ પણ કરાઈ છે.
એને એની જોબ પરથી કાલે 9:30 વાગે પોલીસ ઉઠાવી ગઈ. કાલે સાંજે 7:30 વાગે અમારો ફોન આવ્યો એટીએસ પરથી કે તમારા ભાઈને અમે પૂછતાછ કરવા વાસ્તે ઉઠાવ્યા છે ખાલી, બસ આટલું.
તમને ક્યાંય શંકા ના ગઈ કે આ કોઈ જોડે ફોનમાં કંઈક કરે છે, કંઈક પ્રવૃત્તિ કરે છે?
ના, કોઈ શંકા નથી. એને કંઈ કીધું જ નથી, કંઈ વાત જ નથી કરી અમને.
કોઈ એને મળવા આવતું તું ઘરે? કઈ
ના, કોઈ નહીં, કોઈ નહીં, કોઈનો ફોન બી નહોતો આવતો, કોઈ મળવા બી નહોતો આવતો.
સીધી પોલીસ આવી તને લેવા?
હા, એટીએસ ઓફિસર આવ્યા, અમને લઈ ગયા ને બસ ત્યાંથી જોબ પરથી.
ક્યાં નોકરી કરતો હતો અને શેની કામ કરતો હતો?
એ ગજાલી ફર્નિચરમાં જતો હતો, ત્યાં પેલું બધું બતાવવાનું બસ ખાલી ફર્નિચર જે હોય ને.
કેટલા વર્ષથી કામ કરતો હતો?
એ 1.5 વર્ષથી.
ઘરે આવ્યા પછી એ ફોન ઉપર આ રીતે કરતો હતો એવું ખબર તમને?
હા, રાત્રે 2 કલાક ફોન લઈને બેઠો હતો ને બસ. એ ફોનમાં શું કરતો હતો અમને ખબર નહીં.
gujarat એટીએસ દ્વારા આતંકવાદી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા 4 જેટલા યુવાનોની ધરપકડ કરવામાં આવી છે, જેમના એક મોડાસાનું પણ છે. હાલ અત્યારે આપણે મોડાસા ખાતે છીએ કે જે 4 જેટલા જે આતંકીઓની જે ધરપકડ કરવામાં આવી છે તે પૈકીનો જે સૈફુલ્લા કુરેશી નામનો એક યુવક છે, લગભગ 20થી 25 વર્ષની એની ઉંમર છે. તે એક ફર્નિચરની દુકાનમાં કામ કરતો હતો અને તે એન્ટી ટેરરિસ્ટનું જે ભડકાવાની જે કામગીરી છે તે સોશિયલ મીડિયા પર કરી રહ્યો હતો. ખાસ કરીને અલકાયદાનું જે મોડ્યુલ છે તે મોડ્યુલ ઉપર તે કામ કરતો હોવાનું હાલ પ્રાથમિક માહિતીની અંદર બહાર આવ્યું છે. ત્યારે અરવલ્લીની અંદરથી એન્ટી ટેરરિસ્ટ જેટલા બીજા અન્ય આતંકીઓની પણ પોલીસ દ્વારા હાલ તપાસ કરવામાં આવી રહી છે. હાલ તો આ જે એક આતંકી છે તેની ધરપકડ કરી હાલ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. વિપુલ રાણા, gujarat first, Aravalli.
નકલી ગન લાયસન્સ મામલે એટીએસને મોટી સફળતા મળી છે. ઉત્તર પ્રદેશના જેપી ગન હાઉસના માલિકની ધરપકડ કરાઈ છે. ખોટા રજિસ્ટર બનાવીને હથિયાર વેચ્યાનો ઘટસ્ફોટ થયો છે. રેકોર્ડમાં ખોટી સહી કરનાર સચિન ગુપ્તાની એટાથી ધરપકડ થઈ છે. ગુજરાત એટીએસે કુલ 13 આરોપીઓની ધરપકડ કરી છે. ગુજરાત એટીએસને વધુ એક મોટી સફળતા મળી છે. સુરતમાંથી પકડી લાખોની નકલી ચલણી નોટો. 1.59 લાખની નકલી નોટો સાથે એક શખ્સને ઝડપ્યો છે. આરોપી સત્યનારાયણ તેલીની એટીએસ દ્વારા અહીંયા ધરપકડ થઈ છે. સત્યનારાયણ તેલી કામરેજના માકણા ગામનો રહેવાસી છે. ઉધના રેલવે સ્ટેશનથી બહાર આરોપીની ધરપકડ થઈ છે. પશ્ચિમ બંગાળથી પોરબંદરની ટ્રેનમાં આરોપી બેઠો હતો. 59,000 અસલી નોટ આપીને તેણે નકલી નોટો ખરીદી હતી. સુરતની અલગ અલગ દુકાનમાં આ રૂપિયા વટાવવાનો હતો. ત્યારે તાહિર ઉર્ફે કાલી રાયજુદ્દીન શેખને પણ વોન્ટેડ જાહેર કરાયો છે. લો કરી લો વાત. હવે અંતિમ વિધિ માટે પણ રખિયાલ સ્મશાન ગૃહમાં ગરીબોને લૂંટવામાં આવી રહ્યા છે. બીપીએલ કાર્ડ ધારકોને રાહત માટે 410 રૂપિયામાં લાકડા આપવાની યોજનાની સામે સંચાલકો દ્વારા 897 રૂપિયા લેવામાં આવે છે. આપને અમે એક ઓડિયો ક્લિપ પણ સંભળાવીશું.
તમે એમ કહો છો કે બીપીએલ કાર્ડ વાળા માટે બીપીએલ કાર્ડમાં 410 રૂપિયામાં બોડી ના સળગે એવું?
ના જ સળગે ને.
તો આપણે આ 410 રૂપિયા શા માટે લખેલા હોય છે બીપીએલમાં?
અરે યાર, તમે સમજ્યા નહીં, એ નિરાધાર ને ગરીબો માટે છે.
તો શું એટલે બીપીએલ કાર્ડ કોણ લઈને આવે? નિરાધાર લઈને આવે કે બધા પ્રાઇવેટ લઈને આવે?
અરે બધા લઈને આવતા હોય છે ઘણી વખત તો ગાડીઓ વાળા લઈને આવે છે,
તો બીપીએલ સરકારે બીપીએલ કાર્ડ શા માટે આપ્યા?
ગાડીઓ લઈને આવે છે ને ભાઈ, બનાવે છે તમારું બનાવે છે ને, હવે મગજમારી છોડી દો.
આ લૂંટ કરવામાં આવી હતી. અહીંયા 410 રૂપિયા લે છે લાકડાના અને મારી જોડે 1200 રૂપિયા લીધા હતા અને મને કોઈ રિફંડ વિફંડ પાછો મળ્યો નથી, બરાબર. અને અહીંયા કોન્ટ્રાક્ટર બધાને લૂંટી જાય છે, તો આ વસ્તુ યોગ્ય લાગે છે?
અને બીપીએલ કાર્ડ છે મારી જોડે, છતાં મેં એમને બતાવ્યું હતું બી, તો પણ મારી જોડે આટલા પૈસા લીધા છે, બરાબર. અને મને રિફંડ પાછું મળ્યું નથી. ગરીબોને આ રીતના લૂંટે છે, પછી શું કરવાનું અમારે?
અહીં અંતિમ ક્રિયા કરવા આવ્યા ત્યારે લાકડાની પોચમાં 410 બીપીએલ કાર્ડના છે અને 897 રૂપિયા મારી જોડે લીધા, બરાબર. અને ખોટી રીતે લૂંટ કરી. બીપીએલ ઝેરોક્સ, કાર્ડની ઝેરોક્સ અમે રજૂ કરી છતાંય 897 રૂપિયા એમને લીધેલા. હવે આવા ગરીબ પરિવારમાં અમે આવતા હોય તો એના જે સંચાલક હોય, કોન્ટ્રાક્ટર જે બી હોય, આવી લૂંટ કરે એ યોગ્ય કહેવાય નહીં. સરકારે જો 410 રૂપિયા જાહેર કર્યા હોય તો 897 કેવી રીતે લઈ શકે અમારી જોડે? બાકી બીજા 200-300 રૂપિયા વધારાના મજૂરીના માગતા હતા, એ 897 સિવાય 300 રૂપિયા બીજા વધારાના લીધા એમને. આવા લોકો સામે કડક કાર્યવાહી કરવી જોઈએ અને આમનો કોન્ટ્રાક્ટ નાબૂદ થાય એવું જોઈએ.
આ વિસ્તારમાં 5થી 7 જણા આવ્યા આ વિસ્તારની અંદર કે જે બીપીએલ કાર્ડ ધારકો છે, જે આ સ્મશાન ગૃહ દ્વારા કોન્ટ્રાક્ટર દ્વારા લૂંટ ચલાવવામાં આવે છે, કે જે કોન્ટ્રાક્ટર દ્વારા એવું કહેવામાં આવે છે કે 410 રૂપિયામાં લાકડા અંતિમ ક્રિયા ન થાય, જેના કારણે કોન્ટ્રાક્ટર 800-900 રૂપિયા લે છે, 897 રૂપિયાની પહોંચ પાડે છે. ઘણા લોકોએ બીપીએલ કાર્ડ બતાવ્યા તો બીપીએલ કાર્ડ ધારકોને એવું કહે છે કે બીપીએલ કાર્ડ ધારક નહીં ચાલે, જે કે સરકાર માન્ય બીપીએલ કાર્ડ ચાલુ છે. આવી ઉઘાડી લૂંટને કડકમાં કડક સજા કરવામાં આવે, એને બ્લેકલિસ્ટ કરવામાં આવે અને ફરીથી ક્યારે આવા લોકોને કોન્ટ્રાક્ટ ના આપવામાં આવે.
જ્યારે સામાજિક આગેવાન કોન્ટ્રાક્ટર મનહર સોલંકી સાથે વાત કરતા તે વ્યક્તિએ 400 રૂપિયામાં અંતિમ વિધિ ન થાય અને બીપીએલ કાર્ડ યોજના બંધ છે તેમ જણાવ્યું હતું, પરંતુ જ્યારે ગુજરાત ફર્સ્ટ દ્વારા મનહર સોલંકીને પૂછવામાં આવે છે ત્યારે કબૂલ કરે છે કે ભૂલ થઈ ગઈ છે, જેથી પૈસા પાછા આપી દેવામાં આવશે.
બધું લઈને આવ્યા હતા તોય 800 રૂપિયા, 800 ને કંઈક 88 રૂપિયા લીધા હતા. તમારા તરફથી એવું કહેવામાં આવ્યું હતું કે તમે કંઈક એવું કીધું હતું કે રખિયાલ મુક્તિધામ વિસ્તારમાં બીપીએલ કાર્ડની યોજના બંધ છે.
ના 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 ના, મેં એવું નહીં કહ્યું હો ભાઈ.
રેકોર્ડિંગ પડ્યું છે એમની જોડે, એવું કહી રહ્યા છે ને ભાઈ.
કહેવા તો કેટલા કેસો બને છે, શું કરીએ કહો? તમે ત્યાં જાઓ, એ મજૂરની જોડે મારે વાત કરાવો અને ખખડાવ થોડો, પૈસા પાછા અપાઈ દો, બરાબર?
એમને તો તમે એમને વધારે લીધા કીધા છતાં તો એવું કહેવાય ને કે અહીંયા ખોટી રીતે પૈસા લીધા એમને, એવું કઈ તમે સ્વીકારો છો ને?
હવે એની ભૂલ થઈ ગઈ હશે યાર, હું કહીશું, જાઓ ને તમે.
ત્યારે રખિયાલ વિસ્તારના કોર્પોરેટર પણ આ બાબતે રજૂઆત કરી ચૂક્યા છે કોર્પોરેશનમાં, તેમ છતાં કોઈ જ પગલાં લેવામાં નથી આવ્યા. એક તરફ જ્યાં ગરીબ વ્યક્તિને ઘરે સ્વજનને ગુમાવવાનું દુઃખ, બીજી તરફ સ્મશાનમાં આવી લૂંટ કરવામાં આવે છે. જો કાયદો બનાવ્યો છે, નિયમ બનાવ્યા છે, તો જ્યાં વ્યક્તિના મરણ થયા પછીની ક્રિયા થતી હોય ત્યાં આવી લૂંટ એ ક્યાંનો ન્યાય છે?
બિલકુલ યોગ્ય નથી. એના માટે જ લડત લડી રહ્યા છે. છેલ્લા એક મહિનાથી આ બાબતમાં હમણાં જસ્ટ 4 દિવસ પહેલા બોર્ડ ગયા, બોર્ડમાં પણ અમે રજૂઆત કરી, લેખિતમાં રજૂઆત કરી અને સ્વયંભૂ વિસ્તારના જવાબદાર લોકો સાથે 200-300 લોકો અમે લોકો ઠાઠડી, મેયરની કમિશનરની ઠાઠડી કાઢીને ત્યાં દેખાવ કર્યા. અમે લોકો તો આના માટે લડી રહ્યા છે અને અમને વિશ્વાસ છે કે આપના માધ્યમથી આનો નિકાલ ગરીબો માટે આવશે.
રખિયાલ મુક્તિધામમાં ખાસ અંતિમ ક્રિયાના જે લાકડાઓ છે તે લાકડાની અંતિમ ક્રિયાની જે વિધિ હોય છે તેમાં પણ હવે જે છે તે લૂંટ કરવામાં આવતી હોય તેવો કિસ્સો સામે આવી રહ્યો છે. આપ જોઈ શકો છો કે આ રખિયાલ મુક્તિધામ છે અને અહીં બીપીએલ કાર્ડ ગ્રાહકો માટે ખાસ સરકારે અને કોર્પોરેશન દ્વારા યોજના બહાર પાડવામાં આવી છે કે અંત્યેષ્ટિ ક્રિયા માટે, અંતિમ ક્રિયા માટે લાકડામાં 410 રૂપિયા લેવા, પરંતુ 897 રૂપિયા લેવામાં આવે છે. અહીં જે સંચાલક છે, શા માટે બીપીએલ કાર્ડ ધારક જે છે તે લઈને આવ્યા છતાં 410 રૂપિયા લેવામાં આવ્યા, જ્યારે કાર્ડ હોવા છતાં પણ તમે પૈસા રિટર્ન નથી આપતા?
ના ના, એવું નથી. આમાં સાહેબ ડેડ બોડી લઈને આવે, બીપીએલ લઈને આવે તો બને, કાયદાની વિરુદ્ધ તો જઈને બને નહીં. હવે એ તો કોર્પોરેશને નક્કી કરેલું છે કે બીપીએલ કાર્ડ લઈને આવે, એમાં એનું નામ હોય તો જ બને ને.
એક બે નહીં પરંતુ ત્રણ લોકો પાસે થયું છે. અત્યારે હાલ તમારા કોર્પોરેટર અને જે આ વિસ્તારના જે કોન્ટ્રાક્ટર છે એ કહી રહ્યા છે કે કાર્ડ બતાવશે તો પૈસા રિટર્ન આપવામાં આવશે. કેવી રીતે પૈસા રિટર્ન આપશો?
નહીં, એ તો આમાં કેવું છે, મારી વાત સાંભળો. બીપીએલ હવે મરણ થઈ ગયું માણસના ઘરમાં, બરાબર છે, એ કઈ બીપીએલ કાર્ડ ગોતવા રહેવાના નથી, બધા જોડે લઈને નથી આવતા. એક વસ્તુ સમજો, અમે કહીએ કે ભાઈ બીપીએલ છે તમારી જોડે, બીપીએલ ના હોય તો પછી અમારે તમારે આ બનાવવી પડશે, નહીં તો બીપીએલ હાજર કરો. તો અમે કઈ રીતે કોર્પોરેશનમાં અમારે બી બીપીએલ ની ઝેરોક્ષ આપી
કહી રહ્યા છો કે મરણ થયું હોય ઘરમાં તો બીપીએલ કાર્ડ એ વખતે કેવી રીતે લેવા? કોઈ વ્યક્તિ એમ કે બીપીએલ કાર્ડ ગ્રાહક છીએ અમે, તો પછી શા માટે ન્યાય નથી આપવામાં આવતો?
હા, તો એ મને સવાલ જવાબ ના કરો, એ તમે કોર્પોરેશનમાં જઈને સવાલ જવાબ કરો ને. હું આનો સંચાલક નથી, હું લાકડા
અહીં જે કહેવાય કે તું અને હું એકબીજા ઉપર ઢોળવામાં આવતું જે આખી આ તંત્ર છે ને, અત્યારે હાલ જે કહેવાય કે કોઈના ઘરે મરણ થયું હોય એટલે બીપીએલ કાર્ડ ગ્રાહકોને જે યોજનાના 410 રૂપિયા લેવાના હોય તેની જગ્યાએ 897 રૂપિયા લેવામાં આવે છે. એટલે કે આ ઉઘાડી લૂંટ અને આ કોન્ટ્રાક્ટર અને જે આ કોન્ટ્રાક્ટ છે લાકડાનો અને જે આ રખિયાલ જે કહેવાય કે અંતિમ ધામના જે સંચાલકો સામે કડક કાર્યવાહી થવી જોઈએ તેવી હાલ તો જે ગરીબ પરિવારો અને જે દુઃખી પરિવારો છે તેમની માંગ છે. કેમેરા પર્સન ગજરાજ સોલંકી સાથે સચિન કડિયા, gujarat first, રખિયાલ, અમદાવાદ.
સમાચારમાં આગળ વાત કરીએ તો રાજકોટની સગીરા સાથે ગોવામાં દુર્ઘટના ઘટી છે. તેમાં દુષ્કર્મની દુર્ઘટનામાં સગીરા સાથે વિધર્મી શખ્સે દુષ્કર્મ આચર્યું હતું. આરોપીએ સોશિયલ મીડિયામાં સગીરા સાથે મિત્રતા કેળવી હતી. 16 વર્ષીય સગીરાને લલચાવી ગોવા ફરવા લઈ ગયો હતો. અરમાન ગોધાણી વિરુદ્ધ ગાંધીગ્રામ પોલીસે ગુનો દાખલ કર્યો છે. ગાંધીગ્રામ પોલીસે દુષ્કર્મ કરનાર આરોપીની ધરપકડ કરી છે. દુષ્કર્મ, પોક્સો અને અપહરણ સહિતની કલમ હેઠળ ગુનો દાખલ થયો છે. ગોવા ફરવા જવા આરોપીએ સગીરા પાસેથી જ પૈસા લીધા હતા.
જે આરોપી છે અરમાન સલીમભાઈ ગોદાણી, એમણે આ જે ભોગ બનનાર છે એને કોઈ પણ રીતે લલચાવી, ફોસલાવી અને એની સાથે ઇન્સ્ટાગ્રામ મારફતે કોન્ટેક્ટ કર્યો અને પરિચયમાં આવ્યા બાદ વારંવાર ભોગ બનનારની સાથે અલગ અલગ જગ્યાએ ફરવા જવાનું, ગોવા, મુંબઈ આવું અલગ અલગ જગ્યાએ ફરવા પણ ગયેલ છે અને ભોગ બનનાર સાથે દુષ્કર્મ કરેલ છે. જે બાબતની ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલી છે.
2000 કરોડના સાયબર ફ્રોડમાં તપાસનો ધમધમાટ, જેમાં ઈડી અને આવકવેરા વિભાગે સુરતમાં ધામા નાખ્યા હતા. ઉધના પોલીસ પાસેથી બેંક એકાઉન્ટ સહિતની વિગતો લીધી હતી. રૂપિયા ક્યાંથી આવ્યા અને ક્યાં ગયા તેની માહિતી મેળવવામાં આવી હતી. 4 કલાકથી વધુ સમય ઉધના પોલીસ, ઈડી અને IT દ્વારા તપાસ કરવામાં આવી. ઉધના પોલીસે 2000 કરોડનું કૌભાંડ પકડી પાડ્યું હતું. ઉધના પોલીસે કુલ 4 આરોપીની ધરપકડ કરી છે, ત્યારે આરોપીઓ પાસેથી 269થી વધુ બેંક ખાતા મળી આવ્યા હતા. તો હાલ સમાચારમાં બસ આટલું જ. આપ જોતા રહો ગુજરાત ફર્સ્ટ. નમસ્કાર.